નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ અમાવસ્યાના દિવસે ભજન ભોજન અને યજ્ઞ સાથે કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ અમાવાસના રોજ ભજન ભોજન સાથે યજ્ઞ યોજાયો. આજરોજ મોટી સંખ્યામાં અમાવસ્યાના દિવસે ભાવિક ભક્તો દર્શન કરવા ઉમટ્યા. આ પ્રસંગે ભોજનના દાતા સોની માધુભાઈ ત્રિભુવનદાસ પરિવાર દ્વારા આજનો ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી શિવ ભગવાનના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ મહિનાની અંદર ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. મેળાની અંદર ભજન ભોજન અને સંતવાણીનો પણ કાર્યક્રમ યોજાય છે. દર સોમવારે આવતા ભાવિક ભક્તો માટે શ્રાવણ મહિનાની અંદર ચા પાણી નાસ્તાની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભોજન હોલ બની રહ્યો છે. તેની અંદર ઘણા બધા દાતાઓએ સહયોગ આપ્યો છે અને અન્ય દાતાઓને સહયોગ આપવા પણ અપીલ કરવામાં આવી છે. આવતા મહેમાનો માટે ભીમનાથ યુવક મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. Bharat Satvara, news nine Gujarati.
જાખીલના નિવાસી સોની માધુભાઈ ત્રિભુવનભાઈ તરફથી સંપૂર્ણ જમણવાર આપવામાં આવે છે. દાદા દરેક એમની મનોકામના પૂર્ણ કરે એવી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. શ્રાવણ સુદ એકમ દર સોમવારે અમારા યુવક મંડળના સભ્યો ચા પાણીની વ્યવસ્થા કરે છે. અમાસના દિવસે, શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે લગભગ દસથી બાર હજાર માણસ આ પવિત્ર જગ્યાની અંદર દર્શનાર્થીઓ ઉમટે છે. એમનો જમણવાર પણ અમે આપીએ છીએ અને લોક ડાયરો પણ થાય છે અને રાસ ગરબાનો પણ અમે પ્રોગ્રામ રાખીએ છીએ. દરેક બહેનો ખૂબ ભાવથી, ખૂબ હેતથી રાસ ગરબા રમે છે અને ડાયરાની તો મજા એ તો જેને જોયો હોય એને જ ખબર પડે એવું સરસ ડાયરો થાય છે. તો મારા ગામજનો વતી, યુવક મંડળ વતી હું દરેક આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું છું કે શ્રાવણ વદ અમાસના દિવસે જરૂરથી પધારજો. જય હિન્દ.
આ જગ્યા કઈ જગ્યાએ આવી અને કયું ગામ?
મારા ગામનું નામ ગાજદીનપુરા, તળાવની પાર ઉપર એક ભીમનાથ દાદાની પવિત્ર જગ્યા છે, ત્યાં સૌ પધારજો.
કયા તાલુકાનું?
સમી તાલુકો, જિલ્લો પાટણ.
તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ ઠક્કર.
અહીં મેળો પણ ભરાય છે.
આ મેળો ભરાય છે, દસથી બાર હજાર માણસ ભેગા થાય છે, દોઢસોથી બસો દુકાનો પણ થાય છે. ખૂબ મજા આવે છે. તો દરેકને મારું ભાવભીનું આમંત્રણ છે, દરેક બધા.
આવતીકાલથી શ્રાવણ શ્રાવણ મહિનો શરૂ થાય છે, તો શ્રાવણ મહિનામાં દરરોજ પારદેશ્વર ભગવાનની પૂજા કરવામાં આવે છે અને દરરોજ ચા પાણી અને દર સોમવારે નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ભવ્ય લોકમેળો યોજાવાનો છે. તે ભવ્ય લોકમેળાની અંદર ભવ્ય લોક ડાયરો, ભવ્ય જમણવાર અને ભવ્ય યજ્ઞ પણ કરવામાં આવે છે. અને આની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, નવીન ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે. નવીન ભોજનાલયના મુખ્ય દાતા અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ઠક્કર અર્જનભાઈ દામજીભાઈ છે અને બીજા સહયોગમાં ઘણા દાતા છે, રૂમના પણ દાતા છે અને બધાના સહયોગથી અન્નક્ષેત્ર ભોજનાલય બનાવવામાં આવી રહ્યું છે.
અ, આ કઈ જગ્યાએ આવ્યો અને કયું ગામ છે?
આ તળાવના કિનારે ગાજદીનપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ.
ગાજદીનપુરા ગામે ભીમનાથ મહાદેવના મંદિરે અમાવાસ્યાના દિવસે દાદાની દયા.
ભોજન પ્રસાદના એમની આસીમ કૃપાથી અમને લાભ લેવા મળ્યો છે. બરાબર. અમને દાદાની છેકથી અમે દર્શન કરવા ઘણા ટાઈમથી આવ્યા હતા, ત્યાંથી અમારી મનોકામના હતી કે પૂર્ણ થાય, તો આજ અમાવાસ્યાના દિવસે અમારી મનોકામના પૂર્ણ થઈ ગઈ.
શું નામ છે તમારું?
સોની ધર્મેન્દ્ર.
સોની ધર્મેન્દ્ર.